હેલો મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે મુખ્ય સેવિકાના અમુક જે કામગીરીના મહત્ત્વના પ્રશ્નો છે એ જોવાના છે. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં આપણે માત્ર ને માત્ર મુખ્ય સેવિકા બહેનોનું ગ્રુપ બનાવ્યું છે ટેલિગ્રામનું, એમાં પણ જો તમે જોડાવા માગતા હો તો જોડાઈ જજો, બરોબર છે? ત્યાં ઘણી બધી બહેનો જોડાઈ ગયેલ છે. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ. પ્રશ્ન નંબર વન, સગર્ભા માતાની ડિલિવરી કર્યા પછી પ્લાસ્ટા કયા રંગની બેગમાં નાખવામાં આવે છે? તો એમાં તમારો આન્સર આવશે બ્લુ રંગની બેગમાં, બરોબર છે? બધા પ્રશ્નો છે એની પીડીએફ આપણા ગ્રુપમાં હું મોકલી દઈશ. સેકન્ડ, મલેરિયાના નિદાન માટે લોહીનો નમૂનો લઈ કઈ આંગળીમાંથી લેવામાં આવે છે? લોહી મલેરિયાના નિદાન માટે લોહીનો નમૂનો ડાબા હાથની અનામિકાની આંગળીમાંથી લઈને લેવામાં આવે છે, બરોબર છે? ત્યારબાદ થર્ડ, સગર્ભાને ગુજરાત સરકાર દ્વારા કેટલા મહિના સુધી આયોડિનયુક્ત મીઠું આપવામાં આવે છે? છ મહિના, બરોબર? કેટલા મહિના સુધી આ સગર્ભા મહિલાઓને ગુજરાત સરકાર દ્વારા આયોડિનયુક્ત મીઠું આપવામાં આવે? તો કે છ મહિના સુધી. ચોથો પ્રશ્ન, એનિમિયાના રોગના દર્દીને મુખ્યત્વે કઈ દવા આપવામાં આવે છે? તો કે ફોલિક એસિડની દવા આપવામાં આવે છે. પાંચમો પ્રશ્ન, નવજાત શિશુનું જન્મનું નવજાત શિશુના જન્મનું યોગ્ય વજન કેટલું હોવું જોઈએ? તો કે બે પોઈન્ટ પાંચ કિલોગ્રામ હોવું જોઈએ, બરોબર છે? છઠ્ઠો પ્રશ્ન, રક્તપિત્તનો કેવો રંગ છે? તો કે સંક્રમાંક. કેવો રંગ છે? સોરી, કેવો રોગ છે? રક્તપિત્ત એ સંક્રામક રોગ છે. તાત્કાલિક તબીબી સેવા માટે મેળવવા માટે કયા નંબરનો ઉપયોગ થાય છે? તો આ બધાને ખબર છે, એકસો ને આઠ, બરોબર? હિપેટાઇટિસ બી શેના દ્વારા થાય છે? કે તો કે ચેપવાળી સિરિંજ અને નીડલ દ્વારા છે હિપેટાઇટિસ બી થાય છે. દરેક સગર્ભા માતાને વધારાની કેટલી કેલરી લેવી જોઈએ? તો કે રોજની ત્રણસો કેલરી. કેટલી? તો કે રોજની ત્રણસો કેલરી, બરોબર છે? દરેક સગર્ભ સગર્ભા માતા છે એમણે વધારાની કેટલી કેલરી લેવી જોઈએ? તો કે રોજની ત્રણસો કેલરી. આ મોસ્ટ આઈએમપી છે, આ યાદ રાખી રાખજો, બરોબર છે? કે હિપેટાઇટિસ બી એ ચેપવાળી સિરિંજ અને નીડલ દ્વારા થાય છે. ત્યારબાદ આગળ વધીએ. શાળા આરોગ્ય સપ્તાહ કાર્યક્રમ, દસમો પ્રશ્ન, કોના દ્વારા બાળ તંદુરસ્તીની હરીફાઈ યોજવામાં આવે છે? તો કે આંગણવાડી કાર્યકર દ્વારા છે શાળા આરોગ્ય સપ્તાહ કાર્યક્રમમાં તંદુરસ્તીની બાળ તંદુરસ્તીની હરીફાઈની યોજવામાં આવે છે.
એડ્સના ફેલાવા માટે સૌથી વધુ જવાબદાર પરિબળ કયું છે? તો કે અસુરક્ષિત જાતીય સમાગમ છે તે એડ્સના ફેલાવા માટે સૌથી વધુ જવાબદાર છે. બારમો પ્રશ્ન, એન્ટી લેપ્રેસી ડે ક્યારે ઉજવાય છે? તો કે ત્રીસ જાન્યુઆરીના રોજ એન્ટી લેપ્રેસી ડે ઉજવવામાં આવે છે. રસીની નોંધણી કયા કાર્ડમાં કરવામાં આવે છે? બધાને ખબર હોય કે રસીની નોંધણી છે એ મમતા કાર્ડમાં કરવામાં આવે છે, બરોબર છે. ચૌદમો પ્રશ્ન, દો બુંદ જિંદગી કે વાક્યનો ઉપયોગ શેની જાહેરાત માટે કરવામાં આવે છે? તો કે પોલિયો જાગૃતિ માટે ઉપયોગ કરવામાં આવે છે, બરોબર છે. ત્યારબાદ પંદરમો પ્રશ્ન, પ્લાઝ્મોડિયમ નામના જંતુની જંતુથી કયો રોગ થાય છે? તો કે મેલેરિયા, મેલેરિયા પ્લાઝ્મોડિયમ, બરોબર. આ બધું આવી રીતે યાદ રાખવાનું, બરોબર છે, ડન છે. ત્યારબાદ સોળમો પ્રશ્ન, મમતા તરુણી યોજનાની સહાય કોને મળવાપાત્ર છે? બરોબર, તો કે મમતા તરુણી યોજનાની સહાય છે દસથી ઓગણીસ વર્ષની શાળાએ ન જતી કિશોરીઓને. જો તમને પરીક્ષામાં પ્રશ્ન પૂછે શાળાએ જતી કિશોરીઓ શાળાએ ન જતી, તો મમતા તરુણી યોજના તમે વાંચી હોય તો તમને ખબર પડી જાય કે દસથી ઓગણીસ વર્ષની શાળાએ ન જતી કિશોરીઓને મમતા તરુણી યોજનાની સહાય આપવામાં આવે છે. સત્તરમો પ્રશ્ન, રાષ્ટ્રીય અંધત્વ નિવારણ કાર્યક્રમ રાજ્યમાં કોના હસ્તક ચાલે છે? તો કે નેશનલ હેલ્થ મિશન ભારત સરકાર દ્વારા રાષ્ટ્રીય અંધત્વ નિવારણ કાર્યક્રમ ચાલે છે. અઢારમો પ્રશ્ન, કૃમિની નાશ કરવા માટે બાળકને કઈ ટેબ્લેટ આપવામાં આવે છે? તો કે આલ્બેન્ડાઝોલ, દર છ મહિને એક ટેબ્લેટ, બે વર્ષથી નાના બાળકને અડધી ટેબ્લેટ આપવી જોઈએ, આલ્બેન્ડેઝોલ, બરોબર છે. બીસીજી અને ઓરલ પોલિયોનો પ્રથમ ડોઝ ક્યારે આપવામાં આવે છે? તો બાળકના જન્મ પછી તરત જ કયો ડોઝ આપવામાં આવશે? બીસીજી અને ઓરલ પોલિયોનો ડોઝ છે એ બાળકના જન્મ પછી તરત જ આપવામાં આવે છે. જો બાળકને ઝાડા થયા હોય તો પ્રાથમિક સારવાર પેટે શું આપવામાં આવે છે? તો કે ઓઆરએસ, બરોબર, ખાસ યાદ રાખજો. બધા પ્રશ્નો મોસ્ટ આઈએમપી અને પૂછાય તેવા પ્રશ્નો છે, આ બધા પ્રશ્નો તમારે યાદ રાખવાના રહેશે. એકવીસમો પ્રશ્ન, બાળકને ન્યુમોનિયા હોય તેવા સંજોગોમાં કઈ ગોળી આપવામાં આવે છે? તો કોટ્રીમોક્સોપ, બરોબર, બાળકને ન્યુમોનિયા હોય ત્યારે કોટ્રીમોક્સોઝોલ આપવામાં આવે છે. બાવીસમો પ્રશ્ન, ભારતમાં કેટલા અઠવાડિયા સુધીનો ગર્ભનો ગર્ભપાત કરાવવો કાયદેસર ગણાય છે? વીસ અઠવાડિયા, બરોબર છે. ટીબીનું પૂરું નામ શું છે? કે ટ્યુબરક્લોસિસ, ટીબી એટલે ક્ષય, બરોબર. આયોડિનનો મુખ્ય જથ્થો શરીરની કઈ ગ્રંથિમાં જોવા મળે છે? તો કે થાઇરોઇડમાં જોવા મળે છે, બરોબર છે. આ બધા વન લાઇનર પ્રશ્નો છે, એ તમને જ્યારે એક્ઝામમાં પંચોતેર માર્કની કામગીરીમાં પણ તમને પૂછી શકે છે અને બધા પૂછાય તેવા પ્રશ્નો છે, બરોબર. સગર્ભા અને ધાત્રી માતાને દૈનિક કેટલા એમજી આયોડિનની જરૂર હોય છે? તો કે બસો એમજી, બરોબર છે. કેટલા એમજીની? બસો એમજીની જરૂર હોય છે. ટીબીનું પૂરું નામ તમને ખબર પડી કે ટ્યુબરક્લોસિસ ક્ષય. આયોડિનનો મુખ્ય જથ્થો શરીરની કઈ ગ્રંથિમાં? થાઇરોઇડમાં જોવા મળે છે.
પચીસ પ્રશ્ન અહીંયા તમારા પૂરા થાય છે. હવે છવ્વીસમાં પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. જીરોથી અગિયાર મહિનાના બાળકને દૈનિક કેટલા એમજી આયોડિનની જરૂર હોય છે? તો કે ચાલીસ એમજી આયોડિનની જરૂર હોય છે. પછી બારથી ઓગણસાઠ મહિના બાળકને દૈનિક કેટલા એમજી આયોડિનની જરૂર હોય છે? તો કે બરોબર છે, આટલી તમને ખબર હોવી જોઈએ, બરોબર છે. પછી છથી બાર વર્ષના બાળકોને દૈનિક કેટલા એમજીની? તો કે એકસો ને વીસ એમજીની જરૂર હોય છે, બરોબર છે. બારથી ઓગણસાઠ મહિનાના બાળ, અહીંયા છે ને આ ખોટું છે, અહીંયા નેવું એમજી આવશે. શું આવશે? ખાસ યાદ રાખજો, બરોબર છે. બારથી ઓગણસાઠ મહિનાના બાળકને નેવું એમજીની આયોડિનની જરૂર પડે છે. જીરોથી અગિયારને ચાલીસ, બારથી ઓગણસાઠને નેવું, છથી બારને એકસો વીસ. બાર વર્ષથી મોટા બાળકને દૈનિક કેટલા એમજી આયોડિનની જરૂર? તો કે એકસો ચાલીસ એમજી. ત્રીસમો પ્રશ્ન, સામાન્ય રીતે ગર્ભસ્થ શિશુના મગજમાં પ્રતિ સેકન્ડ કેટલા સમયે કેટલા સેક પ્રતિ સેકન્ડ કેટલા મગજના કોષો વિકસે છે? કે પાંચ હજાર મગજ કોષો વિકાસ પામે છે, બરોબર. આપણે ફટાફટ છે ને આવા હજાર પ્રશ્નો જોવાના છે, એટલે ફટાફટ આપણે લેક્ચર છે એ ફટાફટ વન લાઇનર જોઈ લઈશું, બરોબર છે. બરોબર છે. બધા લેક્ચર અલગ અલગ આવશે એમ, બધા લેક્ચરના ટોટલ. સામાન્ય રીતે પુખ્ત વ્યક્તિના મગજના કોષો કેવા હોય છે? તો કે સો બિલિયન. કેટલા મગજના કોષો હોય પુખ્ત વ્યક્તિના મગજના? સો બિલિયન કોષો હોય છે. આયોડિન એ આપણને ખબર જ છે બધાને, મીઠું, બરોબર છે. વિટામિન એની ઉણપથી કયો રોગ થાય છે? વિટામિન એનું રાસાયણિક નામ તમારે કોમેન્ટ કરવાનું છે. રતાંધળાપણાનો રોગ થાય છે. વિટામિનનો લેક્ચર જેણે ના જોયો હોય તો જોઈ લેજો આપણી ચેનલ પર. વિટામિનનું આખું સરવૈયું કાઢી નાખ્યું છે એમાં, બરોબર. એક પણ માર્ક ના જાય તમારા મુખ્ય સેવિકામાં તો એક માર્ક જાય જ. વિટામિન એનું રાસાયણિક નામ તમારે કોમેન્ટ કરવાનું છે. હાલમાં કેટલા આંગણવાડી કેન્દ્રો કાર્યરત છે? તો કે પાંચ હજાર બસ, જોઈ લેજો, બાવન હજાર એકસો ને સાડત્રીસ. હાલમાં કેટલા આંગણવાડી કાર્ય કેન્દ્રો કાર્યરત છે? કે તો બાવન હજાર એકસો ને સાડત્રીસ. થર્ટી ફાઇવ લાસ્ટ, આઈસીડીએસ યોજના ક્યારે શરૂ કરવામાં આવી? તો કે ઓગણીસો ને પંચોતેરમાં. મિત્રો, તો અહીંયા આપણા પાંત્રીસ પ્રશ્નો છે, ફટાફટ આપણે પૂરા કર્યા. આમની પીડીએફ છે આપણા ટેલિગ્રામ ગ્રુપમાં હું મોકલી દઈશ. મિત્રો, જો લેક્ચર સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથી મિત્રો સુધી જરૂર લેક્ચરની લિંક શેર કરજો, તેથી તમામને તેનો ફ્રીમાં લાભ મળે. Thank you મિત્રો, આભાર. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.